ચાલો, તમને બધાને ભણવાનું ગમે છે? ચાલો, ગણિત અને ગુજરાતી એ બે વિષયમાં સૌથી વધારે વિષય તમને કયો ગમશે? ગણિત. ચાલો, તો એ ગણિત વિષયમાં આજે આપણે આકારો વિશે શીખીશું. આપણે આજે આકારો વિશે શીખીશું. આપણે આજુબાજુમાં જોતા હોઈએ, આપણા વર્ગખંડમાં, આપણા ઘરમાં, દરેક જગ્યાએ ઘણી બધી વસ્તુઓને આપણે જોતા હોઈએ, બરાબર? એ દરેક વસ્તુ કોઈ ને કોઈ આકારમાં રહેલી છે. એ વસ્તુને જોઈને આપણે ઓળખીએ કે આ વસ્તુ કયા આકારમાં રહેલી છે. હા, તો આવા આકારો તો આપણા ઘરમાં, આપણા વર્ગખંડમાં, આજુબાજુમાં ઘણી બધી આપણે વસ્તુઓ જે જોતા હોઈએ ને, એનો આકાર કયો છે, એ દરેક વસ્તુ કયા આકારમાં ચોક્કસ આવતી હોય એને ઓળખવા માટે આપણે એક ગીત ગાઈને એ આકારો વિશે જાણવાની કોશિશ કરીશું. તો ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે. એ ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે. આ છે આપણા રીતિ,
આજે આપણા રીતિ
આ છે આપણા રીતિ,
આજે આપણા રીતિ
એને કપાળે ચાંદલો છે,
એને કપાળે ચાંદલો છે,
એને કપાળે ચાંદલો છે.
એને કપાળે ચાંદલો છે.
આકાર એનો ગોળ છે,
આકાર એનો ગોળ છે,
આકાર એનો ગોળ છે.
આકાર એનો
બંગડી ગોળ નારંગી ગોળ,
બંગડી ગોળ નારંગી ગોળ,
બંગડી ગોળ નારંગી ગોળ,
બંગડી ગોળ નારંગી ગોળ,
દડો ગોળ લખોટી ગોળ,
દડો ગોળ લખોટી ગોળ,
દડો ગોળ લખોટી ગોળ,
દડો ગોળ લખોટી ગોળ,
થાળી વાટકી ગોળ છે,
થાળી વાટકી ગોળ છે,
થાળી વાટકી ગોળ છે,
થાળી વાટકી ગોળ છે.
ગોળ છે ભાઈ ગોળ છે,
છે ભાઈ ગોળ છે,
ગોળ છે ભાઈ ગોળ છે.
છે ભાઈ ગોળ છે.
ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
હે ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
આજે આપણા આદિત્યભાઈ,
આજે આપણા આદિત્યભાઈ,
આજે આપણા આદિત્યભાઈ,
આજે આપણા આદિત્યભાઈ,
એના હાથમાં રૂમાલ છે,
એના હાથમાં રૂમાલ છે,
એના હાથમાં રૂમાલ છે,
એના હાથમાં રૂમાલ છે.
આકાર એનો ચોરસ છે,
આકાર એનો ચોરસ છે,
આકાર એનો ચોરસ છે.
આકાર એનો ચોરસ છે.
ખોખું ચોરસ ટોપલી ચોરસ,
ખોખું ચોરસ ટોપલી ચોરસ,
ખોખું ચોરસ ટોપલી ચોરસ,
ખોખું ચોરસ ટોપલી ચોરસ,
સ્લેટ ચોરસ ખાતા
ચોરસ, શ્વેત ચોરસ પતંગ ચોરસ,
સ્લેટ ચોરસ, પતંગ ચોરસ,
શ્વેત ચોરસ પતંગ ચોરસ,
બિસ્કિટ મારી ચોરસ છે,
બિસ્કિટ મારી ચોરસ છે,
બિસ્કિટ મારી ચોરસ છે,
બિસ્કિટ મારી ચોરસ છે,
ચોરસ છે ભાઈ ચોરસ છે,
ચોરસ છે ભાઈ ચોરસ છે,
ચોરસ છે ભાઈ ચોરસ છે.
ચોરસ છે ભાઈ ચોરસ છે.
એ ઢમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
એ ઢમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
આ છે આપણા અર્પિતભાઈ,
આ છે આપણા અર્પિતભાઈ,
આ છે આપણા અર્પિતભાઈ,
આ છે આપણા અર્પિતભાઈ,
એના માથે ટોપી છે,
એના માથે ટોપી છે,
એના માથે ટોપી છે.
એના માથે ટોપી છે.
આકાર એનો ત્રિકોણ છે,
આકાર એનો ત્રિકોણ છે,
આકાર એનો ત્રિકોણ છે.
આકાર એનો ત્રિકોણ છે.
છત્રી ત્રિકોણ ધજા ત્રિકોણ,
છત્રી ત્રિકોણ ધજા ત્રિકોણ,
છત્રી ત્રિકોણ ધજા ત્રિકોણ,
છત્રી ત્રિકોણ ધજા ત્રિકોણ,
કાતર ત્રિકોણ નાક ત્રિકોણ,
કાતર ત્રિકોણ નાક ત્રિકોણ,
કાતર ત્રિકોણ ત્રિકોણ.
બાદલ ત્રિકોણ, નાગ ત્રિકોણ,
મોરલાની ચાંચમાં ત્રિકોણ છે.
મોરલાની ચાંચમાં ત્રિકોણ છે.
મોરલાની ચાંચમાં ત્રિકોણ છે.
મોરલાની ચાંચમાં ત્રિકોણ છે.
ત્રિકોણ છે ભાઈ, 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 ત્રિકોણ છે.
એ ઢમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
એ ઢમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
ધમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે.
આજે આપણા
આજે આપણા અક્ષિતભાઈ,
આ છે આપણા
આજે આપણા અક્ષિતભાઈ,
પાસે ચોપડી છે,
એની પાસે ચોપડી છે.
પાસે ચોપડી છે.
એની પાસે ચોપડી છે.
આકાર એનો લંબચોરસ છે.
આકાર એનો લંબચોરસ છે.
આકાર એનો લંબચોરસ છે.
આકાર એનો લંબચોરસ છે.
કંપાસ લંબચોરસ, પટ્ટી લંબચોરસ.
કંપાસ લંબચોરસ, પટ્ટી લંબચોરસ.
કંપાસ લંબચોરસ, પટ્ટી લંબચોરસ.
કંપાસ લંબચોરસ, પટ્ટી લંબચોરસ.
ડબ્બો લંબચોરસ, મોબાઈલ લંબચોરસ.
ડબ્બો લંબચોરસ, મોબાઈલ લંબચોરસ.
ડબ્બો લંબચોરસ, મોબાઈલ લંબચોરસ.
ડબ્બો લંબચોરસ,
બારી બારણા લંબચોરસ છે. બારી બારણા લંબચોરસ છે. લંબચોરસ ભાઈ લંબચોરસ, લંબચોરસ ભાઈ લંબચોરસ. એ ઢમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે. એ ઢમક ઢોલકી વાગે છે, છોકરા છમ છમ નાચે છે. તમારે એક રમત રમવાની છે. અહીં ઘણી બધી વસ્તુઓ મૂકેલી છે, બરાબર? એ વસ્તુઓને તમારે તમે જે આકારની સામે ઊભેલા છો એ આકાર શોધીને એને આકાર સામે ગોઠવવાની છે. ચાલો, એક, દો, તીન. કોણે ગોઠવ્યું સૌથી પહેલા?
તનયભાઈ.
તનયભાઈ. તો કોણ જીત્યું આ રમતમાં?
તનયભાઈ.
તનયભાઈ. ખૂબ સરસ. ચાલો, આવી જાઓ પાછા બધા. ચાલો, તમને આજે આકારો વિશે શીખવાની મજા આવી બધાને? હા, યાદ રહ્યું બરાબર? હા, તો તમને એક ઘરકામ આપું છું. હવે તમે ઘરે જઈને તમારા ઘરમાં આજુબાજુમાં બધી વસ્તુઓને તમારે બરાબર ધ્યાનથી જોવી, બરાબર? અને પછી ચોરસ આકારની પાંચ વસ્તુઓના નામ શોધીને લખી દેવા, લંબચોરસના પાંચ નામ, ત્રિકોણવાળી ત્રિકોણ આકારવાળી વસ્તુઓના પાંચ નામ અને ગોળ ગોળ આકારવાળી વસ્તુઓના પાંચ નામ. એ પાંચ પાંચ નામો તમારે લખીને આવવાના છે અને એ સિવાય બીજા પણ યાદ કરીને આવવાનું. આ તમારું ઘરકામ છે, બરાબર? કોણ કોણ કરીને આવશે? સરસ, ચાલો.